Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના ભાટપુર ગામે આવેલા સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુરમાં એન્યુઅલ ફંક્શન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત કરાયું. મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ હાજર રહ્યા. શાળાના અધ્યક્ષ ભૂપેન્દ્રભાઈ પટેલ, આચાર્ય ધર્મેન્દ્ર પટેલ અને સાર્વજનિક કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી અને સભ્યો ઉપસ્થિત રહ્યા, જેમનું પણ સન્માન કરવામાં આવ્યું. એન્યુઅલ ફંક્શન દરમિયાન ચોવીસ કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં સોશિયલ મીડિયા, પુષ્પા ફિલ્મના ગીતો અને પિરામિડ જેવા વિશિષ્ટ પ્રસ્તુતિઓનો સમાવેશ થયો. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, વાલીઓ, ગ્રામ લોકો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર પ્રશાંત પરમાર સાથે કેમેરામેન રાકેશ તડવી.
પુર સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે સાર્વજનિક હાઈસ્કૂલનો વાર્ષિક મહોત્સવ બે હજાર પચીસનો આજે અહીં આયોજન કરવામાં આવેલું છે. ખૂબ મોટી સંખ્યામાં અહીં ગામના લોકો પણ ઉપસ્થિત રહ્યા, મહાનુભાવો પણ અહીં અ, અહીં ઉપસ્થિત રહ્યા અને આ સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુરના બાળકોના ચોવીસ જેટલી કૃતિઓ અહીં રજૂ કરવામાં આવેલી. દરેકે દરેક કૃતિ એટલી સરસ રજૂ કરવામાં આવેલી છે, એની પાછળ ખૂબ મહેનત કરવામાં આવેલી છે. આ શાળાનું રિઝલ્ટ પણ ખૂબ સરસ અને ખૂબ આગળ આવે છે. શાળાની સુવિધાઓ પણ ઘણી બધી છે અને સાથે સાથે આ જે વાર્ષિકોત્સવમાં જે શિક્ષકોએ બાળકો માટે જે મહેનત કરી છે એ તમામને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું છું અને આ આવા નવા કાર્યક્રમ આગળ પણ ખૂબ સારા થાય એવી શુભેચ્છાઓ પાઠવું છું. મારું નામ પટેલ મલકાબેન ભાવિનકુમાર, જિલ્લા પંચાયત પ- પ્રમુખ, છોટાઉદેપુર.
આજ રોજ સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુરમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ભોરુભાઈ પટેલ, અતિથિ વિશેષ તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ તેમજ ગામના અગ્રગણ્ય નાગરિક વિપિનભાઈ પટેલ, જેઓ અમેરિકાથી આવ્યા છે, તેઓ આજે શાળામાં ઉપસ્થિત રહ્યા. શાળાના કેળવણી મંડળના પ્રમુખ, મંત્રીશ્રી, કેળવણી મંડળના તમામ સભ્યો અને ગ્રામજનો ખૂબ મોટી સંખ્યાની અંદર આજે વાર્ષિક મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ ઉલ્લાસપૂર્વક વાતાવરણમાં આજનો અમારો વાર્ષિક મહોત્સવ પૂર્ણ થયો. મારું નામ ધર્મેન્દ્રભાઈ હસમુખભાઈ પટેલ, આચાર્ય શ્રી, સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુર.